Vadodara જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સંકલન સમિતિની બેઠકમાં વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ ગ્રામજનોના પ્રશ્નો બાબતે રજૂઆત કરી હતી. vadodara જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આજે સંકલન સમિતિની બેઠક યોજવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાના અધ્યક્ષ સ્થાને યોજાયેલી સંકલન સમિતિની બેઠકમાં vadodara જિલ્લાના ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ડીડીઓ મમતા હિરપરા સહિત વહીવટીતંત્રના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા, વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ તેમના વિસ્તારના પ્રશ્નો અંગે રજૂઆત કરી અનેક સૂચનો કર્યા હતા. જેમાં વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ વુડાના મકાનો મેળવવા માટે આવકના દાખલાની જરૂર પડતી હોય છે, ત્યારે ગ્રામજનોને વહેલી તકે આવકના દાખલા કાઢી આપવા મામલે રજૂઆત કરી હતી. સાથે જ અનગઢ, રામપુરા અને શેરખીમાં સંપ નંખાઈ ગયા છે, ત્યારે ત્યાં પાણીની શરૂઆત કરવા સાથે અનેક મુદ્દાઓ પર સૂચનો કર્યા હતા.
સંકલનની અંદર આજે મેઇન તો વુડાની અંદર જે પ્રધાનમંત્રી નવા આવાસ યોજના ફાળવવા માટે ગામતળની અંદર જે તલાટીઓ દાખલા નથી આપતા અને જેના હિસાબે જે કોઈને મળવાપાત્ર મકાન છે એ દાખલા નહીં મળવાથી એ લોકોના પ્રશ્નો ઘણા મોટા ગંભીર હતા. એ આજે સંકલનની અંદર નિર્ણય લેવામાં આવ્યો કે ભાઈ, જે કોઈને મળવાપાત્ર મકાન છે એને તલાટીશ્રીએ સહી કરી અને દાખલાઓ આપી દેવા. જીઈબીના ઘણા મોટા પ્રશ્નો છે કે જે જગ્યાઓએ રસ્તામાં નડતરરૂપ થાંભલાઓ હોય, ભવિષ્યમાં ત્યાં રોડ આવવાનો હોય, ડ્રેનેજ આવવાનો હોય, એવી જગ્યાએ જે આ લોકોએ થાંભલા નાખી દે છે તો નગરપાલિકા કે પંચાયતને સંકલનમાં લઈને આ કામો કરવા. પછી અમારા અનગઢ છે, રામપુરા છે, શેરખી છે, એ બધા ગામોમાં પંપ અને સંપ અને ટાંકી તૈયાર થઈ ગઈ છે, તો એમાં વહેલામાં વહેલી તકે કનેક્શન આપી અને ઉનાળામાં લોકોને પાણીની મુશ્કેલી ના પડે. એ સિવાય જે જે વિસ્તારની અંદર જ્યાં તલાટીઓની ખૂબ ફરિયાદો છે તો એ તલાટીઓને બદલવા અથવા તો એમની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવી. ગુતાલની અંદર એક તલાટીએ ડીડીઓશ્રીએ લેખિતમાં સૂચના આપી હોય કે આ કામની ચકાસણી થઈ, એનો report આવે સેમ્પલિંગનો, પછી જ પેમેન્ટ ચૂકવવું, તેમ છતાં પણ સેમ્પલ ટેસ્ટ કરાયા વગર પેમેન્ટ ચૂકવી દેવામાં આવ્યું હતું. પછીથી એ સેમ્પલ ફેલ થયું, જેના કારણે જે પૈસા ચૂકવાઈ ગયા છે તો એ તલાટીની ઉપર શું કાર્યવાહી કરવા માંગો છો?
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.